સંયુક્ત આરબ અમીરાતમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. યુએઈ મંગળવારે ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે અનેક શહેરોમાં જામ થઈ ગયા છે. પડોશી દેશ ઓમાનમાં ભારે વરસાદને કારણે આવેલા પૂરને કારણે 18 લોકોના મૃત્યુ થયા છે. દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે વિશ્વના સૌથી વ્યસ્ત એરપોર્ટ પૈકી એક છે, તેના પર કામગીરી લગભગ 25 મિનિટ માટે રોકી દેવામાં આવી હતી. ભારે વરસાદને કારણે શાળાઓએ ઓનલાઈન વર્ગો હાથ ધર્યા હતા. સરકારી કર્મચારીઓને પણ ઘરેથી કામ કરવા માટે કહેવામાં આવ્યું છે. ઓમાનમાં તાજેતરના દિવસોમાં પૂરને કારણે 18 લોકોના મૃત્યુ થયા છે, જેમાં 10 શાળાના બાળકોનો સમાવેશ થાય છે. કુવૈત, સાઉદી અરેબિયા અને ઓમાનમાં આજે પણ ભારે વરસાદની ચક્રવાતની સંભાવના છે. સંયુક્ત આરબ અમીરાતમાં ભારે વરસાદને કારણે આવેલા પૂરની સૌથી વધુ અસર વાહન વ્યવહાર પર પડી છે. માર્ગ અને હવાઈ વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. વરસાદને કારણે ઘણી ફ્લાઇટ્સ પણ કેન્સલ થઈ હતી. આ પહેલા સોમવારે દુબઈ પોલીસે લોકોને ખરાબ હવામાન અંગે ચેતવણી આપતા જાહેર સુરક્ષા એડવાઇઝરી જાહેર કરી હતી.